થરાદ તાલુકાના મેઘપુરા ગામના 32 વર્ષના મુકેશના લગ્ન થરાદના અભયપુરા ગામે રમેશભાઈ ઠાકોરની દીકરી જોશનાબેન સાથે થયા હતા અને તેઓ તેમની પત્ની સાથે રહેતા હતા. જેમાં 1.5 મહિના પહેલા મુકેશ અને તેની પત્ની જોશનાનો પારિવારિક ઝઘડો થયો હતો. તે વખતે મુકેશે તેની પત્નીને માર માર્યો હતો. જે ઝઘડો થયા પછી મુકેશના સસરા રમેશભાઈ તથા તેમની સાસુ મંજુલાબેન અને તેમનો સાળો વિપુલ ત્રણેય જણા આવેલા અને તેમની દીકરી જોશનાને તેડી અને તેમના પિયર ખાતે લઈ ગયા હતા. ત્યાર પછી શુક્રવારના રોજ મુકેશની માતા અને ભત્રીજી બંને જણા મુકેશની પત્નીને તેના સાસરે તેડવા ગયેલા, પરંતુ તેના સાસરિયા પક્ષે મુકેશની પત્નીને તેના સાસરે મૂકવાની ના પાડી અને પૈસાની પણ માંગણી કરેલી. ત્યારે બીજા દિવસે મુકેશના સાસરિયાએ તેમના જમાઈ મુકેશને તેમની દીકરીને તેડી જવા ફોન કરીને તેમના ઘરે બોલાવેલ. ત્યારે મુકેશ તેના સાસરિયા પહોંચી ગયો હતો. ત્યારે તેના સાસરિયા પક્ષે તેની સાસુ સસરા અને શાળા અને પત્ની સાથે ઝઘડો થયો હતો અને મુકેશને પેટના ભાગે ચપ્પુના ઘા મારવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેને થરાદની સરકારી હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો. ત્યારબાદ બપોરે 1:30 વાગ્યાના સુમારે મેઘપુરાથી મુકેશના ભાઈ ઉપર ફોન આવેલ કે તમારા ભાઈ મુકેશને તેના સાસરિયા પક્ષે માર મારેલો છે અને તે થરાદની સરકારી હોસ્પિટલમાં દાખલ છે. ત્યાર પછી મુકેશનો પરિવાર સીધો સરકારી હોસ્પિટલમાં પહોંચ્યો ત્યારે મુકેશની બોડી પીએમ રૂમમાં હતી અને તેના પેટના ભાગે ઘા હતા. ત્યાર પછી મુકેશના પરિવારના લોકોએ થરાદ પોલીસ સ્ટેશનમાં તેના સાસરિયા પક્ષ ઉપર ફરિયાદ નોંધાવી હતી અને થરાદ પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
મારા જેવરને બોલાયો 5 વાગે ફોન કરીને, બાડી કે મને તેડવા આવો, હું સોની આવતી રહ્યું અને આપણે નહેર છે ઓયથી મોગળર માથથી ભાદરા અને મારા ભાઈની કે ઓયથી સોવે અને હું સોની આવી રહી અને એમ કરીને મારા જેવરને સાકુ છોડી અને મરાયો, ઘરે ઘરે મારીને પછી દવાખાને લાવ્યો છે. અને અમે પછી અમને ફોન કર્યા કે અમે આમાં તો કે અમે લગાડી તો સાકુ કે તમે હું દવાખાને આવ્યા હતા તો મારો જેવર મરેલો પડ્યો હતો.
અહીંયા કયા ગામમાં આવ્યો હતો તમારો દેવર?
હું થરાદમાં આવ્યો હતો, થરાદમાં આવ્યો ને બાજુ ઘર હોય.
મારવાવાળા નામ શું છે ખબર છે? નામની ખબર તમને?
એનો વિપુલ નામ છે, એના જેવો હાળાનું વિપુલ થી રમેશ. હા, ઓન મરાયો છે અને 2 વર્ષની તો મારી છોકરી છે હું મારા જીવરને.